નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા 5 ખેડૂત સમાચાર વિશે જાણવાના છીએ, જે ખેડૂતોને ખૂબ જ ઉપયોગી બની રહેવાના છે અને કામના રહેવાના છે. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને રોજના કામના સમાચાર તમને મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના કામના સમાચાર. 18મો હપ્તો જાહેર, ખેડૂતો માટે ખુશખબર, રેશન કાર્ડ ધારકો માટે ચોખા બંધ, ત્યારબાદ નવો મહિનો, LPG ગેસ મોંઘો, ત્યારબાદ વીજળી બિલમાં નવા ફેરફાર કરવામાં આવ્યા છે, ત્યારબાદ લર્નિંગ લાયસન્સ માટે હવે ખુશખબર આવી ગઈ છે. આ સંપૂર્ણ સમાચાર આજના વિડીયોની અંદર જાણવાના છીએ. પીએમ કિસાન યોજનાનો 18મો હપ્તા પહેલાં એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે લાભાર્થીઓને પીએમ કિસાન પોર્ટલ અથવા એપ દ્વારા પોતાના મોબાઈલ નંબર જાતે અપડેટ કરી શકશે. આપને જણાવી દઈએ કે આ યોજના આગામી હપ્તો 18મો હપ્તો એટલે કે સપ્ટેમ્બર મહિનાથી લઈને 30 નવેમ્બર વચ્ચે કોઈ પણ સમયે આવી શકે છે, જ્યારે સરકાર દ્વારા હજુ કોઈ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી. આ યોજનાનો 17મો હપ્તો 18 જૂને બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ રેશન કાર્ડ ધારકો માટે ચોખા બંધ કરવામાં આવ્યા છે. રેશન કાર્ડ ધારકો માટે મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા હવેથી રેશન કાર્ડ ધારકો માટે મફત ચોખા આપવામાં આવશે નહીં, તેની જગ્યાએ 9 વસ્તુ આપવામાં આવશે. ભારત સરકાર મફત રાશન યોજના હેઠળ ચોખાના બદલે હવે ઘઉં, કઠોળ, ચણા, ખાંડ, મીઠું, સરસવનું તેલ, લોટ, સોયાબીન અને મસાલા આપવામાં આવશે. સરકારોનો આ નિર્ણય લોકોને સ્વાસ્થ્ય સુધારવા અને તેમના ખોરાકને પોષણ સ્તર બનાવવાનું મુખ્ય કામ છે. ત્યારબાદ LPG ગેસમાં વધારો કરવામાં આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીએ આજથી કોમર્શિયલ LPG ગેસના ભાવમાં મોટો ફેરફાર કર્યો છે. આજથી દિલ્હીમાં 19 કિલો કોમર્શિયલ LPG ગેસની કિંમતમાં 40-39 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે, જે દિલ્હીમાં 19 કિલો સિલિન્ડરના છૂટક વેચાણની કિંમત 1691 રૂપિયા અત્યારે બોલાઈ રહી છે. આ સિવાય જે ઘરેલું LPG gas અને CNG ગેસમાં કોઈ પણ ફેરફાર કરવામાં નથી આવ્યો, પણ આગામી સમયમાં આ પણ ગેસની અંદર ભાવમાં વધારો થઈ શકે છે. ત્યારબાદ જે વીજળી બિલમાં એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. સ્માર્ટ મીટર બિલમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કેશીઓએ બિલની ફરિયાદ અંગે વધુ એક સુધારો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી મીટર રીડર બિલ આવે તે દિવસે બિલ ચૂકવવામાં આવતું હતું, પરંતુ કેશીઓએ હવે 0 અવરથી બિલિંગ શરૂ કરી દીધું છે. દર મહિનાની પહેલી તારીખે ગ્રાહકના મોબાઈલ પર બિલનો મેસેજ આવશે. દર મહિને 30મી તારીખ અથવા 31 તારીખના મધરાત્રે એટલે કે 12 વાગ્યા સુધીમાં કેટલો વીજળી બિલનો વપરાશ થયો છે તેનું બિલ તેના મોબાઈલમાં આવી જશે. ત્યારબાદ હવે લર્નિંગ લાયસન્સ માટે ખુશખબર આવી ગઈ છે. રાજ્યની આરટીઓ સિસ્ટમમાં મોટો સુધારો કરવામાં આવ્યો છે. લર્નિંગ લાયસન્સ સ્ટાન્ડર્ડમાં સુધારો થવાથી હવે લર્નિંગ લાયસન્સ મેળવવું ખૂબ જ સરળ બન્યું છે. લાયસન્સ માટે લેવાતી પરીક્ષામાં રાહત આપવામાં આવી છે. હવે તમારે લાયસન્સની પરીક્ષામાં પાસ કરવા માટે 15 પ્રશ્નોમાંથી 9 જ પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લાયસન્સ આપવામાં આવશે. જો અગાઉ કેવું હતું કે 15 પ્રશ્નોમાંથી 11 પ્રશ્નો સાચા પડતા તો જ લાયસન્સ આપવામાં આવતું હતું. હવે 15માંથી તમારે 9 પ્રશ્નો સાચા પડશે તોય તમને લાયસન્સ આપવામાં આવશે. તો મિત્રો, આ હતા આજના 5 મુખ્ય ખેડૂત સમાચાર. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજો આ વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.